તો રોટલી બાકી મારે બનાવવાની.
તો બનાવી તમારે કેમ મોડું થાય?
મારે તો મારે તો બાર વાગે હાલો.
તેર વાગે શું મોડું?
એ જેને નિરખતા નેણા હરખે મટી જાય મનડા કેરી જોને ધોડ રે. ભાઈ જેને નિરખતા નેણા હરખે મટી જાય મનડા કેરી જોને ધોડ રે. નિર્મળ મનથી નિરખે તો ખૂટી પડે નહીં ખોડ. એવા ચારે આચા સંતોએ બાંધ્યા છે ભક્તિ કે રાજોને મોડ રે રે એ જેવા ચારે. ભાઈ નિંદા પરાઈ જેને લાગે નઠારી ન સમરે શ્રી રણછોડ રે. નિંદા પરાઈ જેને લાગે નઠારી અને સમરે શ્રી રણછોડ રે. આવા નુરીજન હરીને વાલા ભાઈ, આવા નુરીજન એ હરીને વાલા, બીજા ભલે લાખો ને રે કરોડ. આવા હાચા રે હાચા સંતો એ વીરા મજા છે ભક્તિ કે રાજોને મોડ. એવા હાચા રે. આવ દોષ પોતાના પ્રગટ કરી દે ને કરે હાથાની જોડ રે. ભાઈ દોષ પોતાના ઈ પ્રગટ કરી દે, કરે હાથા કેરી જોડ. દગો પરપંચ નહીં જેના દિલમાં ભાઈ, દગો પરપંચ નહીં જેના દિલમાં, જેણે બાંધ્યા છે ભક્તિ કે રાજોને મોડ રે. એવા હાચા રે હાચા સંતોએ વીરા બાંધ્યા છે ભક્તિ કે રાજોને મોડ રે. એવા હાચા રે.
અરે.
આ ધર્મને નામે માથું દેવા ભાઈ આવી જાય ધોડા ધોડ રે. ધર્મને નામે માથા દેવા આવી જાય ધોડા ધોડ.
રે. આવા નર તો અવનીમાં ઓછા ભાઈ, આવા નર તો અવનીમાં ઓછા, બીજા હોય લાખો ને કરોડ. આવા ચારે આચા સંતોએ વીરા બાંધ્યા છે ભક્તિ કે રાજોને મોડ રે, એવા ચારે. અય જુગ જુગ ભાઈ અમર રહે અને સાહેબ કાંડું તું ન છોડ રે.
સેવ કે કયો મારજો.
ભાઈ જુગ જુગ તો અમર રે રે અને સાહેબ કાંડું તું ન છોડ રે. ફેરી સમાધ્યું ભજન તમારું કીર્તારપુર જે અમારા કોડ. આવા ચારે આચા સંતો જે વીરા બાંધ્યા છે ભક્તિ કે રાજોને મોડ, એવા ચારે. અય દાસી જબુ કે પીરની દરગાહમાં કરે હાથ કેરી જોડ રે. દાસી જબુ કે પીરની દરગાહમાં કરે હાથ કેરી જોડ રે. રે ભવબંધનથી છોડાવો દાતાર, ભવબંધનથી છોડાવો દાતાર, ત્રિગુણા ત્રાટીન તોડ. આવા ચારે આચા સંતોએ વીરા બાંધ્યા છે ભક્તિ કે રાજોને મોડ રે. આવા ચારે એવા ચારે.
હરે હરે.
જય હો, જય હો મામા, જય હો.
હરીને હરિજાન ઈ તો ભાઈ એક છે એ જી જી. અને ઈ તો પાણી માયા પાણી રે, આત્મા સરીખા સદગુરુ દેવ છે. એને ભાઈ વારી વારીને વખાણું રે.
અરે.
હરીને હરિજન ઈ તો ભાઈ એક છે.
અરે જા તું રે ન પૂછો તમે ભાઈ સાધુની જી, અને સુણો એના મુખડાની કાંઈ વાણી રે. આવી જા તું રે ન પૂછો તમે ભાઈ સાધુની જી, અને સુણો એના મુખડાની વાણી રે. આવા મૂલ રે બકરો રે ભાઈ જ્ઞાનના હો જી જી. એને તમે જુઓ ને રે ભાઈ તાણી રે, આવા મૂલ રે મકરો એ ભાઈ જ્ઞાનના હો જી જી. અરે એને તમે જુઓ ને રે ભાઈ તાણી રે, હરીને હરીજાન ઈ તો ભાઈ એક છે. અને ઈ તો પાણી માયા પાણી રે, આત્મા સરીખા સદગુરુ દેવ છે. એને ભાઈ વારી વારીને વખાણું રે, હરીને હરીજાન ઈ તો ભાઈ એક છે. આ ચાથી રે આયો તું આતમ પંખી જી, અને પૂછું તુને હું તો પ્રાણી રે, તું ચાથી રે આયો આતમ પંખી જી.
એ બેસ હોય હાલો ઊભો. અરે બેસ.
અરે
અને પૂછું તુને હું તો પ્રાણી રે, ચાથી રે આયો ને ચા તું જાય ગો ઓ જી જી.
ચાલો મામા, હજી જમવાનું બાકી.
કેને તારા નામની નિશાની રે, હરીને હરીજાન ઈ તો ભાઈ એક છે.
આવ અષ્ટારે કમલથી તો ભાઈ ઉપન્યો અને આયો આનંદ આણી રે. અષ્ટરે એ કમલથી તો ભાઈ ઉપન્યો અને આયો આનંદ આણી રે. સોમ રે સબદમાં એ રમી રહ્યો.
અરે
ઈ છે મારા નામની નિશાની રે. સોમ રે શબદમાં એ રમી રહ્યો. આ છે મારા નામની નિશાની રે. હરીને હરીજાન ઈ તો ભાઈ એક છે. આઓ વેદ રે જોયા ને પુરાણ જોયા જી, અને ભાઈ કેણી વિયારેણી રે. વેદ રે જોયા ને પુરાણ જોયા, ઈ તો ભાઈ કેણી વીરેણી રે. કહે રે કલ્યાણ જીવણ દાસ ને હે જી જી. આ તો વાતું વીરલે કોક જાણી રે.
અરે
કહે રે કલ્યાણ જીવણ દાસ ને હે જી જી. આવી વાતું કુક વીરલે જાણી રે. હરીને હરીજાન ઈ તો ભાઈ એક છે.
જય હો,
ખબર પડે.
અરે અરે.
જય ભગા મામા.
હજી એક હવે બાકી છે.